પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 101માં દાઉદ ભક્તના જે ઠરાવો છે એને આપણે સમજવાની કોશિશ કરી રહ્યા છીએ. પહેલી કલમમાં દાઉદે પોતાનો ઠરાવ જાહેર કર્યો કે યહોવાની કૃપા તથા ન્યાય વિશે હું ગાયન કરીશ, હે યહોવા, હું તમારી જ સ્તુતિ કરીશ. દાઉદ રાજા યહોવાની કૃપા અને યહોવાના ન્યાય વિશે પોતે ગાયન કર્યા કરશે તેમ જણાવે છે, કેમ કે યહોવાના સ્વભાવની આ બંને વિશેષતાઓ, યહોવાની કૃપા અને યહોવાનો ન્યાય, એનો દાઉદે અનુભવ કરેલ છે. દાઉદ કદી ભૂલી શક્યો ન હતો કે યહોવાએ તેમની અપાર કૃપા અને દયા અને અખૂટ પ્રેમને લીધે જ ઇસરાયેલના રાજા તરીકે તેને પસંદ કર્યો હતો, કારણ કે ઇસરાયેલ પ્રજામાં તેનું કુટુંબ વિસાત વગરનું હતું. એ કુટુંબમાં જે 8 ભાઈઓ હતા એ 8 ભાઈઓમાં એ સૌથી નાનામાં નાનો ભાઈ હતો. શારીરિક રીતે એના ભાઈઓ એના કરતાં ઊંચા, પડછંદ અને વધારે મજબૂત હતા, જ્યારે એ પોતે નીચો અને નિર્બળ, વિશ્વાસુપણે પોતાના પિતાના ઘેટા ચારનાર હતો. એમની પાસે કોઈ એવી રાજકીય લાગવગ કે કોઈ નામાંકિત વ્યક્તિની ઓળખાણ હતી નહીં. અને છતાં પણ જે યહોવા માણસના બહારના દેખાવ કરતા માણસના હૃદય તરફ જુએ છે, તે યહોવાએ આ જુવાન, ફૂટડા, લાલચોળ ચહેરાના દાઉદને રાજા તરીકેનું સ્થાન અને માન આપ્યું હતું. દાઉદે કદી ભૂલી શક્યો નહોતો. બીજું, દૈહિક વાસના અને દૈહિક નિર્બળતામાં જ્યારે દાઉદ રાજાએ ભયંકર પાપ કર્યું અને જ્યારે યહોવાએ તેના સેવક મારફતે દાઉદને તેના પાપનું ભાન કરાવ્યું, ત્યારે દાઉદે હૃદયથી પસ્તાવો કર્યો. વાંચો ગીતશાસ્ત્ર 51. અને ત્યારે યહોવાએ કૃપા કરીને તેનું પાપ માફ કર્યું અને તેને રાજા તરીકે નકાર્યો નહીં, પણ એને રાજા તરીકે ચાલુ રાખ્યો અને એના વંશમાં મસીહા આવશે એવું વચન આપ્યું. અને તેથી ગીતશાસ્ત્ર 103 અને 8 અને 10માં દાઉદ ખાતરીપૂર્વક સાક્ષી આપતા લખે છે, યહોવા દયાળુ તથા કરુણાળુ છે, તે કોપ કરવામાં ધીમા અને કૃપા કરવામાં મોટા છે. તે આપણા પાપ પ્રમાણે આપણી સાથે વર્ત્યા નથી અને આપણા અન્યાયના પ્રમાણમાં તેમણે આપણને બદલો વાળ્યો નથી.
બોલો, આ ખાલી દાઉદની સાક્ષી નથી, પણ આજે આપણા સર્વની, એક એક બિલીવરની પણ આ સાક્ષી છે અને આપણે આ યહોવાની કૃપાનો અનુભવ કર્યો છે. ત્રીજી બાબત કે દાઉદ રાજાએ યહોવાના ન્યાયી સ્વભાવનો પણ અનુભવ કર્યો હતો. બીજો રાજા 24 અને પહેલું કાળ વૃત્તાંત 21માં નોંધવામાં આવ્યું છે તે પ્રમાણે, જ્યારે શેતાનની પ્રેરણાને આધીન થઈને દાઉદે વસ્તી ગણતરી કરી, એને ના કહેવામાં આવ્યું અને છતાંય, કારણ કે એનો વિશ્વાસ હવે પોતાના પર હતો અને પોતાના લશ્કરના સૈનિકો પર હતો, કારણ કે એણે પુષ્કળ બધી જીતો હાંસલ કરી હતી અને તેથી જાણે કે હવે I can do it. અને યહોવા અપ્રસન્ન થાય છે અને એનો ન્યાય કર્યો છે, લખ્યું છે. દાઉદ જાણતો હતો કે યહોવાનો ન્યાય હંમેશા પક્ષપાત વગરનો, સત્ય અને ન્યાયી જ હોય છે. હાલ આપણા ઈશ્વર યહોવાની આવી કૃપા, આવી દયા, આવો અખૂટ પ્રેમ અને આવા ન્યાયી સ્વભાવને લીધે આજે આપણે પણ દાઉદની સાથે એ ઠરાવ કરીએ કે યહોવાની કૃપા તથા ન્યાય વિશે હું ગાયન કરીશ અને હે યહોવા, હું તમારી જ સ્તુતિ કરીશ. આમેન.